દેવગઢબારિયા નગરના કાપડી વિસ્તારમાં શોર્ટ સર્કિટનો બનાવ બન્યો. આ તારીખ 22/4/2025 મંગળવારના રોજ સવારે 10 કલાકે મળેલ માહિતી અનુસાર ગતરોજ મધરાત્રિથી લઈ વહેલી સવાર સુધીમાં શોર્ટ સર્કિટનો બનાવ બનતા લોકોમાં વિસ્તારમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. કાપડી વિસ્તારના પ્રાથમિક શાળાની સામે મધરાત્રિએ વીજ વાયરોમાં શોર્ટ સર્કિટ થતા આગ લાગી હતી. શોર્ટ સર્કિટનો બનાવ બનતા જ વિસ્તારના લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. ફાયર વિભાગને જાણ કરાતા ફાયર વિભાગ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો. જોકે વીજ કર્મીઓ દ્વારા લાઇન બંધ કરાતા ફાયર વિભાગ દ્વારા પાણીનો છંટકાવ કરવામાં આવ્યો હતો. મધરાત્રે વીજ વાયરોમાં શોર્ટ સર્કિટ થવાના કારણે નગરજનોને વીજળી વિના રાત પસાર કરવી પડી હતી. અગાઉ પણ આ વિસ્તારમાં શોર્ટ સર્કિટનો બનાવ બની ચૂકેલ છે.